9/3ને રવિવારના રોજ અમારા હોલસેલ ટેક્સટાઇલ મર્ચન્ટ એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી અને મોટા ગજાના વેપારી મનાલી ટેક્સટાઇલમાં 13.5 લાખ રૂપિયાની ચોરી થયેલી છે અને હજી સુધી આજે 10 દિવસ જેવો સમય થયો છે, હજી સુધી કોઈ ચોર ના સગડ મળ્યા નથી એવું તંત્ર દ્વારા કહેવામાં આવ્યું છે. હજી સુધી ચોર પકડાણા નથી, માટે અમે સાહેબને આવેદનપત્ર આપવા માટે આવીએ છીએ કે ઉચ્ચ સ્તરીય તપાસની માંગણી કરવામાં આવે.
કેટલા દિવસ પહેલા ચોરી થઈ?
10 દિવસ, 11 દિવસ થઈ ગયા છે અને આ 11 દિવસ દરમિયાન રાજકોટ શહેરમાં ત્રણ મોટી મોટી ચોરીઓ થઈ છે. અમારા જ વિસ્તારમાં, એ ડિવિઝન પોલીસ તંત્રના વિસ્તારમાં આ ચોરી થઈ છે. એથી વેપારીઓ અસલામતીની લાગણી અનુભવી રહ્યા છે. અમારા વિસ્તારમાં સીસીટીવી કેમેરા પણ નથી, માટે ચોરોને આવું મોકળું મેદાન મળી રહ્યું છે. અને અમે એ પણ માગણી કરીએ છીએ કે લોક ભાગીદારીથી આ સમગ્ર વિસ્તારને કોર્ડન કરી અને સીસીટીવી કેમેરા લગાડવામાં આવે.
તમે ત્યારે રજૂઆત કરેલી છે આ પ્રમાણે?
અગાઉ કોઈ રજૂઆત કરેલી?
હા, કોર્પોરેશનમાં અમે રજૂઆત કરી છે અને આ બાબતે 3 મહિના પહેલાં રજૂઆત કરેલી છે. હજી સુધી ધારાસભ્યોએ ગ્રાન્ટ પણ મંજૂર કરેલી છે, પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
આવડી મોટી જે શોરૂમમાં ચોરી થઈ તો તે શોરૂમમાં સીસીટીવી કેમેરા નહોતા?
જી છે, સીસીટીવી કેમેરાથી જ બધા કોર્ડન કરેલું છે અને તેમાં ચોરોના ફેસ ને બધું આવી ગયેલું પણ છે.
કેટલા વેપારીઓ?
પોલીસ પકડી નથી?
જી, હજી સુધી કોઈ કાર્ય, મતલબ ચોરો પકડથી દૂર છે એવું છે. હજી સુધી અમને કોઈ એવી માહિતી નથી મળી.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે આ બાબતે ઉચ્ચ સ્તરીય તપાસની માંગણી કરવામાં આવે.